નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે 3-4 દિવસ જે ભીમ અગિયારસની રજા અને ત્યાર પછીના બીજા દિવસોની રજાઓ લઈ અને આજે સોમવારથી ફરી માર્કેટિંગ યાર્ડો ચાલુ થઈ ગયા છે. તો આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું જે મેન ચેનલ છે ખેડૂતભાઈ, એના ઉપર આપણે એક નવો સનેડાનો વિડીયો મૂકી દીધો છે, તો જઈ અને એ વિડીયો જોઈ લેજો. એક જ સનેડાથી તમારા ખેતરના બધા કામ તમે કરી શકશો. બીજી વસ્તુ કે એ સનેડોની અંદર હાઇડ્રોલિક આવશે, પીટીઓ પણ આવશે અને બાકી ઘણા બધા ફીચર્સ તમને એમાં જોવા મળશે. બધી ડિટેલનો વિડીયો મૂકી દીધો છે, તો જઈ અને જોઈ લેજો. ઓફર પણ તમને એમાં જોવા મળશે. બીજું કે લેવા ના લેવો કંઈ વસ્તુ નથી, પણ જાણવા તમને એમાંથી ઘણું બધું મળશે, એટલે જઈ અને વિડીયો જોઈ લેજો. છેલ્લી 30 સેકન્ડમાં વિડીયો તમને જોવા મળી જશે. ક્લિક કરી અને આગળ વધી જાજો. આગળ વધીએ, રાજકોટથી વાત કરીએ. ઘઉં આજે 493 રૂપિયાથી ઊંચા ભાવની વાત કરવામાં આવે તો 512 રૂપિયા ભાવ હતો. તુવેર 1125થી 1260 રૂપિયા, રાયડો 1050થી 1160, વટાણા 1370થી 1750, કલંજી આજે 3230થી 4110 રૂપિયા, એરંડો 1200થી 1256, કાળા તલ આજે 2800થી 3200, મગ 1310થી 1700, પીળા ચણા 980થી 1094, સફેદ ચણા 1250થી 1850 રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 41થી 305, લસણ 850થી 1400, વાલ આજે 500થી 1400 રૂપિયા, ધાણા 1050થી 1421, ધાણી 1230થી 1511 રૂપિયા, તલ 1400થી 2200, ઝીણી મગફળી 975થી 1600, જાડી મગફળી 950થી 1180, કપાસ 1300થી 1580 રૂપિયા. અને જો જીરાની વાત કરીએ આજે રાજકોટમાં તો 3350 રૂપિયાથી 3950 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં 450થી 508, ચણા 1020થી 1111, તુવેર આજે 1200થી 1388, મગ 1300થી 1666 રૂપિયા, ધાણા 1100થી 1333, સોયાબીન 800થી 861, તલ આજે 1000થી 2100, જાડી મગફળી 800થી 1146, ઝીણી મગફળી 750થી 1074. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 3000 રૂપિયાથી 3770 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1050થી 1226, ચણા 1060થી 1094, કલંજી આજે 2350થી 3940 રૂપિયા, અજમો 675થી 2715, ધાણા 900થી 1270, મગ 850થી 1505 રૂપિયા, જાડી મગફળી 750થી 1070, ઝીણી મગફળી 850થી 1270, કપાસ 400થી 1551. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો 2500 રૂપિયાથી 3780 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 466થી 528, ડુંગળી આજે 51થી 221, તુવેર 511થી 1291, સોયાબીન 641થી 821, મગ આજે 1300થી 1571, વાલ 301થી 1231, ચણા 1000થી 1101, કલંજી 1000થી 4061, વટાણા 611થી 2061, લસણ આજે 591થી 1191. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1076થી 2071, તલ 1250થી 2111 રૂપિયા, જાડી મગફળી 761થી 1536, ઝીણી મગફળી 871થી 1691, રાયડો આજે 1031થી 1091, મરચાં 301થી 1651, ધાણા 801થી 1451, ધાણી 901થી 1541, કપાસ આજે 1101થી 1551. ગોંડલની અંદર જો આજે જીરાની વાત કરવામાં આવે તો 2601 રૂપિયાથી 3981 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. હવે અત્યારે તમને જે અહીંયા વીડિયો દેખાય છે એકદમ ડિટેલવાળો વીડિયો છે અને સનેડો જે છે એનો આખો ડિટેલમાં વીડિયો છે. તમારે મિની ટ્રેક્ટર લેવું હોય અથવા તો સનેડો લેવો હોય તો આ વીડિયો તમને એમાં ઘણી બધી માહિતી આપશે. એકદમ એડવાન્સ લેવલનો સનેડો છે, ખેતીમાં કોઈ પણ કામકાજમાં ઉપયોગમાં આવે એમ છે. થ્રી વ્હીલ થઈ શકે અને ફોર વ્હીલ પણ થઈ શકશે. પીટીઓ આવશે, પછી હાઇડ્રોલિક આવશે અને આવા ઘણા બધા ફીચર તમને એમાં જોવા મળશે અને સસ્તો પડશે. એટલે જઈને વીડિયો જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.